શ્રી વલ્લભાધી શકી જય શ્રી વલ્લભનું સર્વોત્તમજીનું એકાણું નામ ગોવર્ધન સ્થિતિ ઉત્સાહ સદા ઉત્સાહ સહિત શ્રી ગોવર્ધન પર સ્થિતિ કરનારા શ્રી વલ્લભને હું નમન કરું છું શ્રી મહાપ્રભુજી શ્રી ગોવર્ધન પર બિરાજી તેનું સ્વરૂપ ભક્તોને ભલી ભાંતી જતાવે છે શ્રી ગિરરાજજીના વિવિધ સ્વરૂપો પહેલું શ્રી ગોવર્ધન શ્રી એટલે આધિદૈવિક લીલાત્મક ગો એટલે ગોપીજનોની ઇન્દ્રિયો વર એટલે શ્રેષ્ઠ અને ધન આધિદૈવિક લીલાત્મક ગોપીજનોની ઇન્દ્રિયોનું શ્રેષ્ઠ ધન એટલે શ્રી ગોવર્ધન બીજું સ્વરૂપ છે ગાય વત્સ હરણ સમયે પ્રભુ વત્સ બન્યા અધરામૃત દ્વારા ધરતી પગી ઘાસ ઉગ્યું અને તે અદરા સેવન કરવા શ્રી ગિરરાજજી સ્વરૂપ શ્રી સ્વામીનીજીની કટી અને અનાધિકારીનો પ્રવેશ અટકાવવા આપ સિંહનું સ્વરૂપ ધરે ચોથું છે નાગ સ્વરૂપ શ્રી ગિરાજ બામિનીજીની વેણી તેજ છે નાગ સ્વરૂપ અને નિકુંજ લીલા ધારણ કરનાર શેષ શ્રી ગિરાજ બાવા છે પાંચમું સ્વરૂપ છે ભક્તનું સ્વરૂપ પ્રભુને થયું મારા ભક્તોમાં એવી કઈ વિશેષતા છે કે હું પાછળ ડોલું છું તે જાણવા પ્રભુ ભક્ત બન્યા છઠ્ઠું સ્વરૂપ નગનું પર્વતનું સ્વરૂપ શ્રી સ્વામિનીજીના ચરણ ચિહ્નમાં નગ રહેલું છે અને તલ તલ શ્રી તેમાં સમાય છે પ્યારીજુ મેં આપનો જ આશ્રય કર્યો છે અન્ય આશ્રય નથી કર્યો અને માટે જ શ્રી ઠાકોરજીએ શ્રી ગિરરાજજીને ધારણ કર્યા છે સાતમું છે ગ્વાલનું સ્વરૂપ ગાયો ચારવા પ્રભુ સાથે પધારે છે આઠમું વેણુનાથ પછીના રાસ સમયે શ્રી ઠાકોરજી અને બ્રજભક્તોના શ્રિયંગમાંથી તેજ પુંજ ઉમડ્યા આ તેજ પર્વતાકાર બન્યા અને તેનો સમૂહ એટલે શ્રી ગિરરાજજી નવમો શ્રી રાસેશ્વરીજી શ્રી ગિરરાજજી પૂજન સમયે પ્રભુ દાસ બન્યા અને પ્યારીજીનું પૂજન કર્યું દસમું એક સાથે સર્વ બ્રજભક્તોના મનોરથ પૂર્ણ કરવા પ્રભુ એટલે શ્રી ગિરરાજજી સાત કોષ સુધી વિસ્તર્યા જેથી એક સાથે મૈયા બ્રશભક્ત ગોપ ગોપી ગાયો બધાના મનોરથ પૂર્ણ થાય અગિયારમું રત્ન સ્વરૂપ શ્રી ગિરાજી રત્નમય છે જેમાં શ્રી ગોપી ગોવિંદરૂપ રત્નો ભર્યા છે બારમું છે શ્રીનાથજી પુરુષાકાર સ્વરૂપ સહસ્ત્ર ભુજાધરી અન્નકૂટારોગનાર સ્વરૂપ શ્રીનાથજી ભીતર બિરાજી રહ્યા છે તેરમું હરિદાસવર્ય નંદન નંદનના દાસ હોત તો હરિદાસ કહેવાત પરંતુ આપ શ્રી રાસેશ્વરી જૂના દાસ છે માટે હરિદાસ વર્ય ચૌદ શ્રી સ્વામીનીજી નૃત્ય ગાન કર્યું અને પ્રભુને કહ્યું કે પ્રભુ હું આનાથી પણ સુંદર નૃત્ય ગાન કરી શકું પણ તેના માટે કોઈ એકાંત લીલાસ્થલી હોય અને શ્રી રાકોજીના શ્રિયંગમાંથી તેજ પૂંજ પ્રગટ થયો સો શિખર થયા અને શતશૃંગી થયા છે તે જ છે શ્રી ગિરિરાજજી શ્રી હરિરાયજી પણ કહે છે ધન્ય ધન્ય ગિરિરાજ જુ હરિદાસન મેરાય સાનિધ્ય સેવા કરત હૈ જીય ભાઈ ચાર રત્નો આપી રહ્યા છે આસન જલ વાણી મધુર પક્ષીઓનો કલરવ અને અન્ન કંદમૂલ આદિ શ્રી ગિરાજીના વૃક્ષો આપની રોમાવલી છે જેને પ્રભુનો સ્પર્શ પામી રોમાંચ થાય છે નવપલ્લવત રહે છે સારસ મોર ચકોર ચાતક આદિદૈવિક સ્વરૂપાત્મક પક્ષીઓ કલરવ કરે છે શ્રી અમનાજીના તટ રત્નજિત છે નાના પ્રકારના કમલ કમલકુમોદીની ખીલે છે નવ નવનિકુંજો શોભાયમાન છે અનેક સુગંધી કુસુમોની સુગંધને લઈને ત્રિવેદ પવન સંચરે છે આઠ સખી અને ચાર શ્રી સ્વામિનીજીઓની દ્વાદશ નિકુંજો શ્રી ગિરરાજજીમાં વિદ્યમાન છે ઋતુ વિદ્યમાન છે આવી અદ્ભુત શોભા જોઈ શ્રી પૂર્ણ પુરુષોત્તમ મોહિત થઈ સદા શ્રી ગિરરાજજીમાં નિવાસ કરે છે માટે જ શ્રી વલ્લભ શ્રી ગિરરાજજીમાં નિવાસ કરવા માટે અતિ ઉત્સાહિત છે તો ગોવર્ધન સ્થિત્યુત્સાહ શ્રી વલ્લભ સદા તત્પર છે ગિરાજીમાં બિરાજવા માટે અને આપ બિરાજી આપના સેવકોને શ્રી ગિરાજ બાવાના આવા ન્યારા ન્યાર સ્વરૂપો અને ન્યારી ન્યારી લીલાઓ બતાવી રહ્યા છે શ્રી કી શકી જય